Friends, welcome to Meaning in Gujarati channel. Widen. Widen શબ્દનો અર્થ પહોળું કે વધુ પહોળું કરવું અથવા થવું થાય છે. Widen શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. When I told her that I am selected as an IPS officer, her eyes widened in surprise. અર્થાત મેં જ્યારે તેને કહ્યું કે હું આઈપીએસ અધિકારી તરીકે પસંદગી પામ્યો છું, ત્યારે તેની આંખો આશ્ચર્યથી પહોળી થઈ ગઈ. એક બીજું ઉદાહરણ જોઈએ. There is a widening gap between rich and poor. એટલે કે તવંગર અને ગરીબ વચ્ચે વિશાળ ખાઈ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. All roads are being widened. અર્થાત બધા રસ્તાઓ પહોળા કરવામાં આવી રહ્યા છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.